રૂપિયા છે આ તો તેર અગિયાર હે બાર બાર તેર ચૌદ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ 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 રૂપિયા એક વાર એકત્રીસ
એક
નાખો નાખો નાખો.
રૂપિયા બે વાર
નહીં નહીં,
અરે હારું છે, હવે ખબર પડે છે.
તેરસો ને એકત્રીસ તેરસો એકત્રીસ લખો એમાં રઘુવીર.
આપો મોટા કાકાના ક્યુ.
કરાડા વાળું છે મને, પણ ત્યાં આપણે ચા પાણી બાપાણી ઠેસડા થાય કાંઈ નહીં, બધા લુખે લુખે.
હા, એ બધા કોરે.
તમે મને
બારસો બારસો
લખી નાખો.
બારસો રૂપિયા કેમ સોંડાભાઈ બીટ કેમ પણ બારસો રૂપિયા બારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન બારસો ને ત્રેપન રૂપિયા મનુભાઈ તમારા છે હો.
નહીં, બહુ સરસ. વ્યવહારિક મૂર્તિ, ખોટું ન કહેવાય. ભલે પછી પચાસ પંચોતેર હાલે,
બાર ત્રેપન એક વાર ત્રેપન રૂપિયા બે વાર બારસો ને ત્રેપન ચોપન
આપો મોટા ભાઈને આપો.
એની મહેનત છે મોટા ભાઈ.
ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ બારસો ને ઓગણસાઠ રૂપિયા બારસો ઓગણસાઠ લખો એમાં
લખી લો, સારું છે મોટા ભાઈ.
લો ને ભાઈ,
બજરંગ.
જો લો, ત્યાં ઘરે હું
બરોબર જ ચટણી મારે તો.
બારસો ઓગણસાઠ બારસો ને ઓગણસાઠ
રિપોર્ટ આપશો?
હા, પાસ લાયસન્સ છે બોલમાં, પાસ લાયસન્સ છે.
ચાર જણા છે ભાઈ બધા.
તને તો ભાવનગરમાં તને લેવા દીધું એમ કે તું.
બારસો ને પચીસ રૂપિયા બારસો ને પચીસ રૂપિયા પાકા છે. બારસો ને પચીસ સુધીરભાઈ બાર પચીસ પાકા
હા, બેટાને લેવા ખોટા આવે. હાલે લે.
બારસો ને પચીસ રૂપિયા. હવાયો હવાયો પાકા તો છે જ તે. પચીસ રૂપિયા એક વાર પચીસ રૂપિયા પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બારસો ને તેત્રીસ.
રાજસ્થાન છે.
ગોપીભાઈ જોવો ને બાર તેત્રીસ છે.
ચોત્રી કરી નાખો.
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ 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 રૂપિયા આઘું છે.
થોડું છે પણ ગુણ નથી. આ ચાલીસ રૂપિયા બાર કરો ઠોકો.
ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ
મોટો કાકાના
હમ હું તો છોડ નહીં.
પચાસ પચાસ રૂપિયા બારસો ને પચાસ બારસો પચાસ બાર પચાસ એક વાર બે વાર બારસો ને પચાસ એકાવન રૂપિયા બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ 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 બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ સડસઠ રૂપિયા છે.
બાવન કયો.
સડસઠ રૂપિયા બારસો સડસઠ લખો એમાં એમ કે
બારસો ને સડસઠ
છવ્વીસમાં બે.
તારે હવે
એકાવન રૂપિયા એક વાર
ફાટી પડ્યો ને.
બાવન કયો.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ અડસઠ રૂપિયા બારસો ને ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એક સિત્તેર રૂપિયા
ફાટે જ નોંધ પડું. આ તો કાકાને ટ્રાય કરવાની હોય.
સિત્તેર માં ઊભી રાખો.
મારા સિત્તેર પાકા,
મારું કાંઈ છે નહીં ને હજી
તમારે નથી હાલો બસ તમે છૂટા તમ તારે
મારા પાકા દાળ નીકળી જાઓ. સિત્તેર મારા પાકા.
સાહેબ?
સિત્તેર પાકા.
ભલે ભલે નાખજો, મારે મૂકી દેવાનું છે.
એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા છે. બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એસી એકાશી એકાશી
તો તો એને લેવાનું જ છે. હા, એને લેવાનું જ છે હવે કોઈ પણ ભાવે.
એક જ મારા પાકા.
રૂપિયા બારસો ને એકાશી બારસો
પ્રેમ છે
તારો પાકા.
એકાશી રૂપિયા લખો એમાં એમ કે
બારસો એક્યાસી.
કલાક દોઢ કલાક થાય બહુ
જૂની મગફળી વીસ નંબર વીસ નંબર.
પછી જોતો તને જ છે ને આપણો.
બિન ડંકી
બત્રી સમજીને લેવાનું તમારે.
બત્રીસ છે,
બત્રી.
બત્રીસ સમજીને લ્યો.
હાલો મામા હાલો.
અગિયારસો
મામાને મૂકવા છે.
પાકા કરો મારા.
અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા પાકા થયા. અગિયારસો, અગિયારસો રૂપિયા એક વાર, અગિયારસો રૂપિયા બે વાર, અગિયારસો રૂપિયા.
હાલે મનુભાઈ તમારે
હેળું છે ને.
હાલો ઘૂઘા ભાઈ આવો.
એ દાંડવા જેવો પાક છે. તમારે મિલું છે કે ઘંટિયું છે?
ત્યાં તો ભળી ગયું છે ભાઈ.
ચાર ઘંટીઓ છે એમ કે
અગિયારસો એક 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 એક, અગિયારસો ને બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ,
કેજો મામા હો.
તમે હજી કહેવા પણ નથી તમતા ચિંતા કરો.
પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન, અગિયારસો ને ત્રેપન રૂપિયા.
એક જ રાખો.
અગિયાર ત્રેપન તમારા નથી ગોગાભાઈ, અગિયાર ત્રેપન થયા.
લખ મામા માલ
ત્રેપન, ચોપન, ચોપન છે મામા, ચોપન,
એકમાં પૂછો
આપો આપો.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ, અગિયારસો ને ત્રેસઠ રૂપિયા.
નાખો ને. અરવિંદભાઈ નું છે, ભરત થઈ ગયા.
અગિયાર ત્રેસઠ માલધારી.
થઈ ગયા ના પૈસા થઈ ગયા.
એના ઘરે પકડી દીધું. બીજું હું એને કરવાનું હતું એ કર્યું.
અહીંયા છે ત્રણ ગુણ.
અગિયારસો ત્રેસઠ.
ત્રીમાં પચીસ.
પાકા છે ત્રણ ગુણ છે. બારસો, બારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, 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 એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા એક વાર, છત્રીસ રૂપિયા બે વાર, બારસો ને છત્રીસ રૂપિયા, બાર છત્રીસ બજરંગ.
લખો વીરમાં લખો. આપી દો મોટા ભાઈને.
બારસો છત્રીસ.
મામા સગા સંબંધીનો માલ બહુ આવે.
હા ભાઈ, અમારે છે પણ અમારે
હાલો બોલો ભાઈ, સુધીરભાઈ કયો જલ્દી ભાઈ, આજ બહુ ટાઈમ ગયો જો હરાજીમાં.
સાહેબ આજે આ બધા છે ને બહુ નાટકે ચડી ગયા છે.
ધીમું ધીમું હાલે છે.
આ તો કહું ને બજરંગમાં.
બોલો.
મૂકો ભીટ મૂકો તમે સાહેબ.
અગિયારસો કરો છો.
અગિયારસો રૂપિયા પાકા છે. અગિયારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, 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 એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ,
એમ કે આવશે નહીં કાંઈ.
અમુક ઉઠ છે આમાં તો.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એંસી, એકાસી, નેવું, નેવું,
જગો ને.
હા હા જાગે જાગે જાગે.
અગિયાર નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, બારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ,
કોને વર્ગઢા છે?
બીટ નીચે વહી ગઈ છે.
છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા છે મનુભાઈ તમારો નથી.
કોને વર્ગઢા છે?
બાર ઓગણસાઠ, સાઠ રૂપિયા,
એક નાખો હાલો.
હવે તમે ગોઠો ત્યારે હાલી હવે હું
એકસઠ રૂપિયા, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, પાસઠ રૂપિયા, બારસો ને પાસઠ રૂપિયા. જાની
બારસો પાસઠ.
બત્રીમાં વી.
ઝેર તો પીધા હતા.
બચ્ચાને કેટલું ઝેર એમ?
બારસો ને ચાલીસ રૂપિયા પાકા છે. બારસો ને ચાલીસ, ચાલી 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 પાકા હો, બાર ચાલી, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ,
પાણી નો પવાય, ઝેર પાય.
મને મોટા ભાઈને પૂછો, મોટા ભાઈ
છેતાલીસ, છેતાલીસ એના જ છે, છેતાલીસ થયા.
મોટા ભાઈને પૂછો.
છેતાલીસ રૂપિયા એક વાર, છેતાલીસ રૂપિયા બે વાર, બારસો ને છેતાલીસ રૂપિયા, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, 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 એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન,
ભૂગા નાખો. આપી નાખજો સાહેબ.
આ તો મૂકે
પંચાવન, છપ્પન, સત્તાવન,
હવે બેન આપો
કેમ રહે છે?
સત્તાવન રૂપિયા, બાર સત્તાવન,
આગળ કોઈ અટકી ગયો હોય કે મેં આવ્યો હું.
હાલે
બારસો સત્તાવન એક વાર,
એક મિનિટ સાહેબ, એક મિનિટ. લાવતો લાવતો.
ગણવું પડે.
મગજમાં બે રહેતું નથી.
બાર સત્તાવન બે વાર.
એક મિનિટ સાહેબ, એક જ મિનિટ, નાખો રૂપિયા.
અઠાવન ઓગણસાઠ પાંચ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ
બહુ આઘું છે સાહેબ, હાંકવા માંડજો.
આ છે
અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી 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 એકાસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એક વાર બે વાર બારસો ને
નો આવે
દસ નું ઝેર છે.
નેવું એકાણું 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 રૂપિયા એકાણું રૂપિયા લખો એમાં.
દાદા આપી દો.
બારસો એકાણું.
કોઈને દાંત
અગિયારસો રૂપિયા અગિયારસો અગિયારસો રૂપિયા છે. આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા એક વાર સિત્તેર રૂપિયા બે વાર અગિયાર સિત્તેર લખો એમાં એમ કે.
બીજી ભેગી ક્યાં ખાવાનું
સુમિત જાતે ને અહીંયા સુધી જાતે કાંટા હું કાંટામાંથી એક બે વખત
પ્રોપર્ટી એટલી બધી ક્યાં ફોન કરું ને કરીને કરું ને કરું.
અહીંયા આમાં
અમારે બધા એ ગ્રેડ
છે પહેલેથી વર્ષોથી.
બારસો ને એકાવન રૂપિયા બારસો ને એકાવન.
ઓહો,
બાપા
જો એમ કે
આ તારા નાટક અમે નહીં હાલવા દઈએ, હા હા,
આખો દિવસ વાણી જ કરવા પડે, અમે વાણી જ કરીએ.
એમ છે.
બાર એકાવન
મારા બાપા,
આલ્યો સુધીરભાઈ, જો.
મારા બાપા,
મારે સાહેબની સીન જોવાની ન હોય.
મામા તો મોટું છે ને લે.
એકાવન રૂપિયા એકાવન અરુણ લાલાન પાકા બાર એકાવન.
મોટા ભાઈ કાકા
સોનાભાઈ
નહીં મારે સાહેબ, હું તો તમને ખબર છે થઈ જાય, તમે આગળ જોવો તો ખરા.
એકાવન. એ ભાઈ પાકા કરીને ભાઈ
તમારી રીતે મૂકો ને આગળ મારી ગાડે ભરે.
એકાવન રૂપિયા પાકા છે સુધીરભાઈ ના બારસો ને એકાવન.
જાણી કર.
આવી જાઓ મનુભાઈ, હાલો બાર એકાવન એકાવન રૂપિયા એકાવન
ફાટી પડ્યો ને,
હું ફાટી ગયો,
બાવન બાવન
ફાટી પડ્યો ને તું
હું ફાટી ગયો,
બાવન એ ભાઈ
એક વાર કહી દે, ફાટી પડ્યો તું, ફાટી પડ્યો,
ફાટી ગયો, ફૂલ ઝાડા શરૂ છે.
ફાટે પડી.
ફાટી પડ્યો. લખો.
મેં બાવન કીધા તમારે શું હવે
હા, બે નાખો મોટો ભાઈ, બે મોટા ભાઈ બે નાખો.
એકાવન રૂપિયા
મોટા ભાઈ વાંધો નથી હો.
બાર એકાવન એક વાર એકાવન રૂપિયા બે વાર
વી નંબરમાં આવવાને આ પિલાડમાં વાંધો નથી.
માફી આપણે માફી
મોટા ભાઈ,
બારસો ને એકાવન રૂપિયા બારસો એકાવન.
મોટા ભાઈ, એક મિનિટ, મોટા ભાઈ એક વાર.
ઉભા આને
હા
એ મોટા ભાઈ
આને આને તારી સિવાય કોઈ નહીં હાકી કે તારી પાસે ખાના છે. મોટા ભાઈ ન લઈ શકે.
તો કઈ નહીં, મોટા ભાઈ નો લેવું.
ફાટી પડ્યો ને, ફાટી પડ્યો ને.
ફાટે પડી, ફાટે પડી હાથ વાર.
કેવડાવી કેવડાવી દીધું.
જાની.
ફાટી જાહેરમાં કેવડાવી.
બારસો એકાવન.